Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. કોરોના મહામારીના માર્ગદર્શન અનુસંધાને સિહોર પ્રાંત કચેરી ખાતે મીટિંગ બોલાવવામાં આવી. સરકારશ્રીની સૂચના અન્વયે સિહોર નાયબ કલેક્ટર સાહેબ શ્રી ચૌહાણ સાહેબ દ્વારા સિહોરના વિવિધ અગ્રણીઓ, સંસ્થાઓ, હોટલ મેનેજમેન્ટ, ખાણીપીણીવાળા, ચેમ્બર ગ્રુપ, યુવા ગ્રુપના અગ્રણીઓ તેમજ કરિયાણા એસોસિએશનના અગ્રણીઓને બોલાવી કોરોના મહામારીમાં સંક્રમણ વધે નહીં અને લોકોના આરોગ્યની જાળવણી બની રહે, આ ઉપરાંત લગ્ન પ્રસંગો, રાજકીય મેળાવડાઓ કે પછી અન્ય કોઈ કાર્યક્રમો અંતર્ગત સોશિયલ ડિસ્ટન્સ જાળવીને નિયમોનુસાર જરૂર પડે ત્યાં પ્રશાસનને જાણ કરી યોગ્ય સાથ અને સહકાર આપી તમામ લોકોએ વર્તવાનું રહેશે. શક્ય એટલું સોશિયલ ડિસ્ટન્સ અને ફરજિયાત માસ્કનો ઉપયોગ કરીને સરકારી આદેશોનું પાલન કરવાનું રહેશે. આવી વિવિધ પ્રકારની ચૌહાણ સાહેબ દ્વારા સૂચનાઓ આપી તમામ લોકોએ આ સૂચનાઓનું પાલન કરવાનું રહેશે.
એ લગ્ન પ્રસંગોનું આયોજન અને મીડિયાને આપણે વિનંતી કરીએ કે આની બહોળી પ્રસિદ્ધિ કરે કે જ્યારે આ પ્રકારનો કોઈ સામાજિક પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, તો એની વેલ ઇન એડવાન્સ બે દિવસ પહેલા તંત્રને જાણ કરવાની રહેશે. જો તમે જાણ નહીં કરો ને તંત્રની ટીમ અથવા મારી ટીમ ત્યાં પહોંચશે અને ત્યાં સોશિયલ ડિસ્ટન્સિંગ નહીં હોય, માણસો જેટલી ક્રાઇટેરિયા છે, મર્યાદા છે કે બસો માણસોથી વધારે ન ભેગા થવા જોઈએ, એનાથી વધારે માણસો ભેગા થયેલા હોય અને તંત્ર કાર્યવાહી કરે ને આપણો જે પ્રસંગ છે એ બગડે અથવા તો પ્રસંગમાં ભંગ થાય એવું તંત્ર પણ ન ઈચ્છે. એટલા માટે બે દિવસ અગાઉ તંત્રને જાણ કરશો, જેથી કરીને તંત્ર છે તમને ગાઈડ કરી શકે અને એ દિવસે અમારી ટીમ અમે પોલીસ ડિપ્લોયમેન્ટ સાથે મૂકી શકીએ, જેના કારણે સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાય અને જે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટ છે, જે પ્રિસ્ક્રાઇબ ક્રાઇટેરિયા છે કે એનાથી વધુ લોકો ન ભેગા થાય એ બાબત અમે સુનિશ્ચિત કરી શકીએ. તો આ બધા જ મુદ્દાઓ છે. તમારો ખાસ વધારે સમય નથી લેવો, પણ દસ મિનિટ તમારી એટલા માટે લેવી હતી કે આ બધી જ બાબતો છે તમારા ધ્યાન પર રહે, જેથી કરીને તમને કોઈ પણ પ્રકારની અગવડ ન પહોંચે. તંત્ર પહોંચી જાય, આપ આ બાબતથી અજાણ હો, પછી તમને એવું લાગે કે તંત્ર અમને હેરાન કરે છે. તંત્રને હેરાન કરવાનો આશય કોઈને પણ ન હોય, પણ સાથે સાથે મેં કીધું ને કે જ્યારે પગલાં લેવાના આવશે તો તંત્રને પગલાં લેતા ખચકાશે પણ નહીં, એ બાબત પણ સુનિશ્ચિત કરી લેવી. હવે આપને કોઈ સમસ્યા હોય તો આપને એવો કોઈ પ્રશ્ન હોય જે તંત્રના ધ્યાન પર મૂકવા આપ ઈચ્છતા હોય તો.
આવતી હોય છે અને આપનો ધંધો રોજગાર સારો ચાલે એવી અમે ભગવાનને પણ પ્રાર્થના કરીએ છીએ, પણ સાથે સાથે કેટલીક બાબતોમાં ચોક્કસ કેર કરશું કે લોકો હવે ટેમ્પરેચર મપાય, એ લોકો હાથ જે છે હેન્ડ વોશ કરે, અધરવાઇઝ વ્યક્તિ સંક્રમિત હશે તો એના કારણે કેવું હોય કે આપણને શું થવાનું છે, આપણે એટલા બધા નિષ્કાળ જતા બેદરકાર બની જતા હોય છે, આપણને કંઈ થવાનું નથી. કોરોના આટલો સાત આઠ મહિનાથી છે, આપણે ન કરી શકાય. તે પોલ્યુશન લેવલના કારણે જે લોકો ખરેખર ફેફસાની બીમારીઓથી સંક્રમિત છે અથવા તો પીડાય અસ્થમા હોય કે વોટેવર, એ લોકોમાં કોરોનાનું સંક્રમણ એક ચિંતાજનક સ્તરે વધ્યું છે. તો આપણે પણ એવા એરિયા આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ કે જ્યાં લોકોનું મેક્સિમમ લોકો એકત્રિત થતા હોય, એ એકત્રિત. પણ આમાં ભીતિ એક છે કે સપોઝ એવા જગ્યાએ જો અમે એક્સટેન્સિવ ટેસ્ટિંગ કરીશું અને જો લોકો સંક્રમિત માલુમ પડે તો પાછું એ યુનિટ બંધ કરવાની મર્યાદા આવી જાય તો, પણ આપણે સાવચેતીના પગલાં તો લેવા જ રહે અને એના પછી ફરી એ પરિસ્થિતિમાં ન મુકાવવું પડે કે ફરી સરકાર લોકડાઉન જાહેર કરે, કર્ફ્યુ જાહેર કરે અને એના કારણે આપણે બધા અને સાથે સાથે લોકો પણ હેરાન થાય. તો એવા કેટલાક એરિયાને મેં આઈડેન્ટિફાઈ પણ કર્યા છે કે જ્યાં અમારી ટીમ.
સિહોર નગરપાલિકાની બેદરકારીના હિસાબે કચરાનો નિકાલ ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સિહોર નગરપાલિકાના જવાબદાર સેનેટરી વિભાગ દ્વારા પંદર દિવસે અથવા એક માસે કચરો ઉપાડવામાં આવતો નથી. અહીંથી પસાર થતા રાહદારીઓ તેમજ સ્થાનિક લોકોના બાળકોના જીવન સાથે ગંભીર ખતરો ઊભો થઈ રહ્યો છે, ત્યારે સ્થાનિક લોકો દ્વારા પોતાની હૈયાવરાળ કાઢી હતી. અત્યારે ચાલી રહેલી કોરોના મહામારીના કારણે લોકોએ જીવવું મુશ્કેલ બન્યું છે, ત્યારે સ્થાનિક કોર્પોરેટરને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિર્ણય આવતો નથી અને અચાનક જેસીબી ખરાબના બહાના નીચે કચરો ઉપાડવામાં આવતો નથી. ત્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે વહેલી તકે આ કચરાનો નિકાલ થાય અને કાયમી ધોરણે અહીં કચરો ભેગો થાય છે તેનો પણ કાયમી નિરાકરણ આવવું જોઈએ.
અહીંયા નજદીકમાં મસ્જિદ છે, અહીંથી નમાઝી નીકળે છે. વારંવાર ઉકળો જે છે એ રોડ ઉપર આવી જાય છે અને ખૂટ્યા હોય છે, જેના હિસાબે બહુ જ તકલીફ પડે છે, બરાબર. અને વારંવાર કહેવા છતાંય તે કાયમી ભરાતું નથી. આ ઉકળો કાયમી ભરાય એવી અમને કંઈક સવલત મળે એની માંગ છે અમારી ખાસ.
ના, ટાંકી વાળા તો રોજ ભરાય છે.
અને ટાંકી ટાંકી તે વારંવાર છે, ગટરની લાઈન એ વારંવાર ઉભરાય છે, એના હિસાબે અહીંથી હાલવાવાળા બધાને તકલીફ પડે છે.
કોઈ બોલે નથી, બોલતા હોય.
અહીંયા ગટર વારંવાર ઉભરાય છે, એના હિસાબે નાના છોકરાઓ અહીંયા રમતા હોય છે, એના હિસાબે રોગચાળો ફાટી નીકળવાની બીક લાગે. એમાંય તે કોરોના અને એમાંય તે વાંસ વાંસથી તો અહીંયા રહેવાતું નથી.
વાંચતું
તો આવી બધી તકલીફના હિસાબે જલ્દીથી જલ્દી અહીંનો આ ઉકરડાનો નિકાલ આવે અને રોજે રોજ ભરી જાય એવી કંઈક વ્યવસ્થા કરવામાં આવે.
મારે અમે મોઢા ડૂસા દઈને હાલી તો એને થલાતું એવું ખોરાક વાસ આવે.
આ માણસ એટલે એ દુસાદીને હાલે છે.
બોલો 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 બોલો.
જો હસીના માસી આ બહુ ખરાબ વાસ આવે, આ કોઈ લેવા જ નથી આવતું, કોઈ હાથ કરવાનો આવે એકદમ છે. એ વાત અમે કેટલી વાર કહી છીએ વારંવાર.
તમારા કોર્પોરેટર નહીં વાત કરી હોય તમે?
કોર્પોરેટરને કઈ ભાઈ કઈ જવાબ દેતા નથી.
તમારા કોર્પોરેટર કોણ છે?
બોલી
ઈ કાંઈ ધ્યાન દેતા
હા, તે નથી ધ્યાન આપતા?
ઇકબાલભાઈ, એને અમે કહીએ છીએ એ
અમે તો કે છે, એને ખબર છે કે ગટર વારંવાર ભરાય છે, હાલવાની
કે ઈ તો પણ એને કાંઈક ધ્યાન દેવું તો પણ આવે જ નહીં. આમ જમો, અમારો રોડ જમો, બધે રોડ થઈ ગયા, અમારો રોડ જમો અહીંયા. આના તમે ફોટા પાડીને દેખાડો, આ રોડ અમારો એટલે હલાતું નથી અહીંયા.
હાલવાની તકલીફ કેટલી પડે છે, આ ગટરનું પાણી.
અને આ પીવાનું પાણી બધે આવે અમારે, એટલે આમ ક્યાંય પાણી પીવાનું નથી આવતું. તમને અહીં નળે નથી નાખી દેતા ક્યાંય.
તે ગુલીભાઈને રજૂઆત કરતા હો તો
અને અહીંયા આમ જો રોડ, આ આખો રોડ અમારો હાવ ખરાબ છે, હલાતું નથી ને અમારે હાલ.
અમે તો એને વારંવાર કહે છે, એ નથી કરતા.
ઉકળો ભરવા આવે છે અને આપણે કેટલી વાર ફોન કરીએ ત્યાં કે જેસીબી બંધ છે, કાં તો કે ટ્રેક્ટર નથી. અને અમારા કોર્પોરેટરને અમે કહીને તો એ કે હા, આજ ભરી જાય, કાલ ભરી જાય, આજ ભરી જાય, કાલ ભરી જાય, એમ જ તે વાયદા જ કરે છે. અને એક મહિનેથી એ વારો આવે છે અમારો ઉકળાનો. અમે અવારનવાર એને ફરિયાદ કરીએ છીએ. અમે મારું ઘર છે, અહીંયા બધા ઘર રહે છે, બધા નાના નાના છોકરા અહીંયા ઉકળામાં રમે છે. ગંધાવામાં રહેવાતું નથી, નકર ગંધાય છતાં અમારે રહેવું પડે. ક્યાં જવું, કોને કહેવું? અમારું કોઈ સાંભળતું નથી. અમારા એક જ વાત છે કે આજે અમારા ઉકળાનો નિકાલ કરે ગમે એમ કરીને. અને અમારે આ રહેવાતું નથી, ગંધાય છે બહુ. અત્યારે તો માનો કે ઠીક છે, ચોમાસું હોય ને ત્યારે ત્યાં રહેવાતું નથી. અને અહીંયા અવારનવાર ઓલે ગંદકી ઉભરાય એ બધું ઉકળામાં જાય, ટાંકી ટાંકી ઉભરાય એ ઉકળામાં જાય, બધું પાણી એ બધું પાણી ગંધાય અને રાતે અમારે હોવાતું નથી. બોલો, હવે આનો કાંઈક નિકાલ કરો તો સારું.
કેટલા ટાઈમે ભરવા આવે છે?
પંદરથી વીસ દિવસ થઈ જાય, એ પહેલાં ન આવે. એ આ દિવાળી હતી તો દિવાળીના આગલે દિવસે ભરી ગયા છે, નકર એ આવતા જ નથી.
સિહોર મેઇન બજારમાં સિહોર પોલીસ દ્વારા સરકારે કરેલી સૂચનાનું ફરજિયાત માસ્ક સંદર્ભે વિવિધ સ્થળોની મુલાકાત કરવામાં આવી. વધતા જતા કોરોના સંક્રમણને કારણે સરકારે કરેલા આદેશોનું ચુસ્તપણે અમલવારી કરવા માટે સિહોર પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારી પીઆઈ શ્રી કેડી ગોહિલ સાહેબ તથા તેમના પોલીસ કર્મચારીઓના સ્ટાફ સાથે વિવિધ જગ્યાએ તપાસ કરી જરૂર જણાય ત્યાં દંડ ફટકારી સરકારે કરેલી માસ્ક તેમજ સોશિયલ ડિસ્ટન્સ જળવાઈ રહે અને સંક્રમણ વધતું અટકી શકે અને તેનો સામનો પણ થઈ શકે તે માટે સિહોર મેઇન બજારમાં પોલીસ દ્વારા પોતાની જવાબદારીના ભાગરૂપે તપાસણી કરવામાં આવી.
જાહેર જનતાને વિનંતી છે કે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે. જ્યાં સુધી કોરોનાની રસી કે દવા ઉપલબ્ધ થાય, કોરોના નાબૂદ ન થાય ત્યાં સુધી દરેકે ફરજિયાત માસ્કનો ઉપયોગ કરવો, મહત્તમ સેનિટાઈઝરનો ઉપયોગ કરવો, દરેકે સોશિયલ ડિસ્ટન્સ જાળવવું. દુકાનદારોને વિનંતી છે કે તેઓના ગ્રાહકોને સોશિયલ ડિસ્ટન્સમાં ઊભા રાખે. સોશિયલ ડિસ્ટન્સ જ આપણને કોરોનાની મહામારીથી બચાવશે.
જાહેર જનતાને નમ્ર વિનંતી છે કે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે. જ્યાં સુધી કોરોનાની રસી ઉપલબ્ધ ન થાય, કોરોના નાબૂદ ન થાય, ત્યાં સુધી દરેકની વ્યક્તિગત જવાબદારી છે કે ફરજિયાત માસ્કનો ઉપયોગ કરે, સેનિટાઈઝરનો ઉપયોગ કરે, સોશિયલ ડિસ્ટન્સ જાળવે. વેપારીઓને વિનંતી છે કે તેઓ પોતે તેમજ પોતાના કસ્ટમરને સોશિયલ ડિસ્ટન્સમાં જાળવે. પોતે અને પોતાના પરિવારનું કલ્યાણ ઈચ્છતા હોય, શુભ ઈચ્છતા હોય તો દરેકે સોશિયલ ડિસ્ટન્સમાં રહેવું, માસ્કનો ઉપયોગ કરવો.
સિહોરના મેઘવદર પાસે ડુંગર પર આગનો બનાવ. સિહોરના મેઘવદર પાસે ડુંગર પર સૂકા ઘાસમાં કોઈ કારણોસર અચાનક આગ લાગતા સ્થાનિકોના ટોળા એકઠા થયેલ અને સિહોર ફાયર વિભાગે જાણ કરેલ. ત્યારબાદ ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મહા મહેનતે આગ પર કાબુ મેળવેલ. પરિવર્તન ન્યૂઝ વિશાલ ગોહેલ. જિલ્લા કલેક્ટર શ્રીના અધ્યક્ષ સ્થાને ભાવનગર જિલ્લા સંકલન તેમજ ફરિયાદ સમિતિની બેઠક મળી. ભાવનગર જિલ્લાની સંકલન અને ફરિયાદ સમિતિની બેઠકમાં ગારિયાધાર ધારાસભ્ય શ્રી કેશુભાઈ નાકરાણી તેમજ સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ શ્રી બીજે સોસાએ રજૂ કરેલા રસ્તાઓ બિનઅધિકૃત દબાણો, વીજ ફીડર, પાણીની વ્યવસ્થા, જમીન માપણી, બિનખેતી વગેરે બાબતોને લગતા પ્રશ્નોની જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાએ સંબંધિત અધિકારીઓને જરૂરી તપાસ કરી સત્વરે વિગતવાર અહેવાલ રજૂ કરવા સૂચના આપી હતી. ભાવનગર જિલ્લા સંકલન તેમજ ફરિયાદ સમિતિની બેઠકમાં પદાધિકારીઓ તરફથી રજૂ થયેલા પ્રશ્નોની સમીક્ષા કરતા કલેક્ટર શ્રી દ્વારા જનપ્રતિનિધિશ્રીઓના પ્રશ્નો પ્રત્યે વિશેષ લક્ષ્ય કેન્દ્રિત કરી સમય મર્યાદામાં તે પ્રશ્નોનો નિકાલ લાવવા ઉપસ્થિત અધિકારીશ્રીઓને તાકીદ કરી હતી. આ બેઠકમાં કલેક્ટરશ્રીએ તમામ કચેરીઓના વડાઓને દર માસે એટીઆર તેમજ પડતર પ્રશ્નોના નિકાલ અંગે કરેલ કામગીરીનો અહેવાલ રજૂ કરવાની પણ સૂચના આપી હતી. ભાવનગર જિલ્લા સેવા સદનના આયોજન ખંડમાં યોજાયેલી જિલ્લા સંકલન તેમજ ફરિયાદ સમિતિની આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભક્તુબેન મકવાણા, ધારાસભ્ય શ્રી કનુભાઈ બારૈયા સહિતના પદાધિકારીશ્રીઓ તેમજ મદદનીશ કલેક્ટર શ્રી પુષ્પલતા, પોલીસ અધિક્ષક શ્રી જયપાલસિંહ રાઠોડ, કાર્યપાલક ઇજનેરશ્રીઓ, પ્રાંત અધિકારીશ્રીઓ સહિતના જિલ્લા અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાંભાથી જાળિયા જતા રોડની હાલત દયનીય, કોઈ મોટા અકસ્માતની ભીતિ. હાલમાં તો ઘણી જગ્યાએ રોડ પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે લોકો અત્યંત મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પરંતુ એક જ વર્ષમાં નાળું તૂટવાની પરિસ્થિતિમાં મુકાય તે એક મૂંઝવતો પ્રશ્ન છે. ત્યારે ખાંભાથી જાળિયા જતા રોડ પર એક નાળું આવેલું છે. તે નાળાનું કામ એક વર્ષ પૂર્વે જ કરવામાં આવ્યું છે. આ નાળા પરથી ખાંભા, ભડલી, જાળિયા, ધ્રુપકા, રબારિકા વગેરે ગામના રહીશો અવરજવર કરે છે. ત્યારે આ લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે નાળામાંથી સળિયા બહાર નીકળીને રોડ પર ચાડિયા માફક ઊભા છે. ત્યારે રાત્રે અહીંયા અંધારપટ હોય છે અને રાત્રે અવરજવર કરતા વાહન ચાલકોને આ સળિયા દેખાતા નથી અને અકસ્માત થતા હોય છે. હવે ક્યાં સારા કોન્ટ્રાક્ટરે આ કામ કર્યું છે, કયા સરપંચે આ કામ કરાવેલ છે, કેટલી ગ્રાન્ટ આવેલી હતી અને કેટલી વપરાયેલી છે અને કેટલો ભ્રષ્ટાચાર થયો છે તે જવાબદાર અધિકારીને જણાવવું રહ્યું. ક્યાં સુધી વાહન ચાલકો હેરાન પરેશાન થશે અને ક્યારે આ નાળાની મરામત કરવામાં આવશે તે જોવું રહ્યું. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર. બરવાળા નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. આંગણવાડીની નજીક જ ખુલ્લી ગટરોએ માજા મૂકી. વહીવટકર્તાઓની આંખે પાટા છે કે શું? બરવાળામાં પ્રશાસકો જાણે કોઈ જવાબદારી ન હોય તેવી રીતે સ્થાનિક પ્રશ્નોને હલ કરવામાં આંખ આડા કાન કરતા હોય તેવું જણાઈ રહ્યું છે. અનેક વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ ગટરના પાણી રોડ ઉપર કે સમગ્ર વિસ્તારમાં ફેલાઈ જવાથી સ્થાનિક રહીશોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ મચ્છરોનો ઉપદ્રવ અને રોગચાળાનો ભય સ્થિતિને વધારે ગંભીર બનાવે છે. ત્યારે બરવાળામાં આવેલ મહાવીર જીન પાછળ આંગણવાડીની નજીક જ ખુલ્લી ગટરોએ માજા મૂકી અનેકવાર લેખિત, ટેલિફોનિક અને મૌખિક રજૂઆતો છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. જ્યારે લોકોના ઘરમાં ઘૂસી જતા આ ગટરના પાણીથી પીડિતા લોકોએ મુશ્કેલીમાંથી ક્યારે બહાર આવશે? નગરપાલિકાની ઘોર બેદરકારી નગરજનો માટે પીડાદાયક બનતી જાય છે. શું આ વહીવટદારો કોઈ જવાબદાર નથી કે શું તેવા પ્રશ્નો આ સ્થિતિ પરથી ઉઠી રહ્યા છે? આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.